દુનિયાની સૌથી ખૂબસૂરત આંખોવાળી, જેનું નામ છે મોનાલીસા. મોનાલીસા સોશિયલ મીડિયામાં વાયરલ કઈ રીતે થઈ? મોનાલીસાને 2 કરોડ રૂપિયાની ઓફર આપી મૂવીમાં કામ કરવા માટે. મોનાલીસા ઉપર અત્યારે જીવ જોખમમાં છે મિત્રો. હવે શું મોનાલીસા કેવી રીતે આ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ, શું છે, બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મોનાલીસા નામની છોકરી જે છે ને એ મહાકુંભ મેળાની અંદર માળા વેચવા આવી હતી અને તેમાં કોઈ ભાઈએ તેનો વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયાની અંદર મૂક્યો હશે અને એ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયો. અને મોનાલીસા વાયરલ એ માટે થઈ છે કે એ જે મોનાલીસા છે તેની ખૂબસૂરતીના કારણે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. અને મિત્રો, અત્યારે એ જીવને જોખમમાં લઈ અને ફરી રહી છે, કેમ કે મોનાલીસાની પાછળ લાખોની સંખ્યામાં અત્યારે લોકો ફરી રહ્યા છે અને મીડિયાવાળા પણ અત્યારે મોનાલીસાની ઉપર તૂટી પડ્યા છે ન્યૂઝ લેવા માટે. પણ મિત્રો, અત્યારે જે મોનાલીસા છે તેની તબિયત ખરાબ છે અને મિત્રો, હવે મોનાલીસા હવે મહાકુંભના મેળાની અંદર હવે અત્યારે જીવને જોખમમાં લઈ અને ફરી રહી છે અને સરકાર પાસે મોનાલીસાએ સુરક્ષા માંગી છે. અને મિત્રો, હવે આગળ શું થશે એ તો આપણને નથી ખબર, પણ મિત્રો, અત્યારે મોનાલીસાની તબિયત સાવ ખરાબ છે અને મિત્રો, મોનાલીસા ઉપર અત્યારે ઘણા બધા લોકો ફોટા પાડવા માટે તૂટી પડ્યા છે. મિત્રો, મોનાલીસા અત્યારે મહાકુંભના મેળાની અંદર પોતાનો ધંધો પણ સરખી રીતે નથી કરી શકતી. પણ મિત્રો, હવે અત્યારે તે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ ગઈ છે, રાતોરાત ફેમસ થઈ ગઈ છે અને ફિલ્મમાં પણ એમને કામ કરવા માટે 2 કરોડની ઓફર આપી હતી. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.